એક મોટું ટેગ લાગી ગયું છે, મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ. એટલે સમજનારા તો એવું જ સમજે ને કે ખૂબ મોટી હોસ્પિટલ હશે, સમજનારા તો એવું જ સમજે કે અદ્યતન ટેકનોલોજી વાળી હશે, સમજનારા તો એવું જ સમજે ને કે અહીંયા દર્દીઓને કોઈ પ્રકારની હાલાકી જ નહીં પડતી હોય. અરે એકવાર આવીને ચેક તો કરો. મધ્યમ વર્ગનો માણસ અહીંયા નરકમાં પડ્યો હોય એવા દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા છે પહેલી વાર. મિત્રો, એસએસજી હોસ્પિટલ મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ ખાલી કહેવા પૂરતી લાગી રહી છે. લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે. આ ગ્રાન્ટ જાય છે ક્યાં? પહેલો પ્રશ્ન અહીંયા થાય છે. મધ્યમ વર્ગનો માણસ છે ને, ભર તાપની અંદર, એપ્રિલ અને મે મહિનાના તાપની અંદર છે ને, આમ પરસેવો પડે ને, ટીપું પડે ને, એવી મહેનત કરે છે. અને એવી મહેનત કર્યા પછી પણ ટેક્સ ભરે છે. અને આ ટેક્સ ભરવા છતાં પણ સરકાર લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે આવી સરકારી હોસ્પિટલોને. વ્યવસ્થાના નામે મીંડુ, વ્યવસ્થાના નામે પ્રજાને હેરાન થવાનો વારો, વ્યવસ્થાના નામે એ સુખી રાજા સુખી પ્રજા, જેનું જે થવાનું હોય તે આપણે ક્યાં હેરાન થવાનું છે? સરકારી હોસ્પિટલ છે, જાય મધ્યમ વર્ગનો માણસ પીડાશે, એમાં એસીના કેબિનના કેબિનમાં બેસી રહેનારા અધિકારીઓને, ઓફિસરોને શું ચિંતા? ખાવાના ટાઈમે જમવા પર ટેબલ ટેબલ પર જમવાનું આવી જાય, ઠંડુ પાણી આવી જાય, મહેમાનો આવે, અધિકારીઓ આવે, ઓફિસરો આવે તો એ લોકો માટે કોલ્ડ ડ્રિંક્સ આવી જાય. આ બધાને પછી ક્યાંની ફેસિલિટી, કઈ ગ્રાન્ટ, કયા પૈસા, કયા દર્દીઓ? અનેક પ્રશ્નાર્થો છે. આ પ્રશ્નાર્થો એટલે કરવામાં આવે છે કે મધ્યમ વર્ગનો માણસ પીડાય છે, નરકની જેમ પીડાય છે. એક એવા વિઝ્યુઅલ અને એવા દ્રશ્યો સામે લઈને આવ્યા છે કે આવા તાપની અંદર, હજુ માર્ચ મહિનાની શરૂઆત છે, માર્ચ મહિનો થયો છે, આવા તાપ પડી રહ્યો છે, તેવામાં એક દર્દીને સ્ટ્રેચર માટે ફાફા મારવા પડે છે. ડૂબી મરવા જેવી વાત છે કે મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એક ટેગ લાગી ગયો છે અને આ જ ટેગ ના નામે અનેક લોકો ચરી ખાય છે, અનેક અધિકારીઓ ચરી ખાય છે, અનેક ડોક્ટરો એ પણ બેદરકારીથી જોવા મળે છે. ઇમરજન્સી વોર્ડમાં કૂતરા ફરતા હોય તો જાણે પ્રાણી સંગ્રહાલય ના હોય, રોટલીઓમાં જીવાત જોવા મળે તો કોણ ધ્યાન આપશે, કોણ જવાબદાર? બધી બાબત મે મહિનાનો તાપ હોય ને એના કરતાં પણ સળગતા પ્રશ્નો છે. કોણ સોલ્યુશન લાવશે? મધ્યમ વર્ગનો કોઈક તો બેલી થાવ. લાખો કરોડો રૂપિયાના ખર્ચે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે તો ગ્રાન્ટો જાય છે કે આ બહુ મોટો પ્રશ્નાર્થ છે. અને આ પ્રશ્નો અવાજ કોણ ઉઠાવશે? અમે Media ના માધ્યમ થકી અવાજ ઉઠાવે છે. Spark Today News અનેકવાર અવાજ ઉઠાયા છે. એ મધ્યમ વર્ગની પ્રજા માટે અવાજ ઉઠાયો છે. એ ભર ઉનાળામાં તાપ કરી પરસેવો પાડતા વ્યક્તિ માટે અવાજ ઉઠાયો છે કે જેના ઘરે બે ટંક જમવાનું બી માંડ માંડ થતું હોય છે. એક દર્દી એ સ્ટ્રેચર માટે બે થી અઢી કલાક લાઈનમાં ઊભો છે. કયા પ્રકારની ફેસિલિટીની વાત કરો છો? કયા પ્રકારના અદ્યતન ટેકનોલોજીની વાત કરો છો? કયા પ્રકારની ઇમરજન્સી સેવાઓની વાત કરો છો? તમે ગણાવો, બતાવો.
બે બે અઢી અઢી કલાક સુધી સ્ટ્રેચર માટે ખાલી ફાફા મારવા પડે, એની માટે લાઈનમાં ઊભું રહેવું પડે. અરે ભાઈ, ફી ભરવા લાઈનમાં ઊભા રહ્યા હો તો સમજ્યા, સ્ટ્રેચર માટે ઇમરજન્સીમાં વોર્ડમાં આવેલો કોઈક વ્યક્તિના બોડીમાં પ્લેટો છે તો એ ચાલી તો નહીં શકે, આ કોમન સેન્સ વાળી વસ્તુ છે. હવે એની માટે સ્ટ્રેચર ના હોય અને એને પેલા પોટલાની જેમ વ્યક્તિને ઉચકીને લઈ જવાનો, તો પછી આ દ્રશ્યોને નરક જેવા ના કહીએ તો કયા દ્રશ્યો કહીએ? માણસની કમ્પેરિઝન તમે પશુઓમાં કરી નાખી છે. હૈયું ધ્રુજી ઉઠે છે, હૈયું રડી રહ્યું છે. જવાબદાર અધિકારીઓ ઊંઘમાંથી ઉઠો. એસી વાળા કેબિનો તમને સરકારે આપી દીધા છે, સારું બેસો, ના નહીં, પણ એ લોકોનું પણ વિચારો કે આ અહીંયા કેવી વ્યવસ્થા છે. ના ના હોય તો સરકારમાં રજૂઆત કરો, ના હોય તો તમે ઉપલા અધિકારીઓને જણાવો કે સ્ટ્રેચર નથી, અહીંયા ઓક્સિજન ક્યારેક માંડ માંડ મળી રહ્યો છે, ટેકનોલોજીના નામે જીરો છે, ઇમરજન્સી નામના ઇમરજન્સી સેવાઓના નામે જીરો છે. એક વ્યક્તિ પોતાના દર્દીને સ્ટ્રેચરમાં બેસાડવા માટે, સ્ટ્રેચરમાં લઈ જવા માટે બે થી અઢી કલાક લાઈનમાં ઊભો છે. આ દ્રશ્યો કઈના છે, કેવા છે? વેદના નામની વસ્તુ છે, લાગણી નામની વસ્તુ છે. આ તમામ બાબતે ખૂબ મોટો પ્રશ્ન છે. એમના જ મોઢે સાંભળીએ કે એસએસજી હોસ્પિટલમાં એક દર્દીના ફેમિલી કેવી પ્રકારની કેવા પ્રકારની વાત કરે છે કે સ્ટ્રેચર માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે. જવાબદાર તમે બધા છો, જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર એસએસજી હોસ્પિટલનું તંત્ર છે. જાગો. ફરી એકવાર મીડિયાના માધ્યમ થકી જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. આ મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલનો ટેગ લાગ્યો છે ને, કદાચ એ ટેગનું એ ટેગને તો સાર્થક કરો, ટેગનું બિરુદ તો સાર્થક કરો. કેવળ Gujarat માંથી નહીં, કેવળ Vadodara થી નહીં, અનેક મધ્ય Gujarat ના બધા જ અહીંયા દર્દીઓ આવે છે સેવા લેવા, એવું સમજીને આવે છે કે અહીંયા સારી સેવા મળશે, અહીંયા સારી એવી ફેસિલિટી મળશે, અહીંયા દર્દીની સારવાર થશે. પણ સારવારના અર્થે સારવારના નામ પર મીંડું છો. ક્યારે જાગશે આ તંત્ર? મોટો પ્રશ્ન છે. આવો સાંભળીએ વ્યક્તિ શું કહી રહ્યા છે.
રીતે લઈ જાઓ છો?
સ્ટ્રેચર જ નહીં આપતા, બોલો સાહેબ, શું કરવાનું આ લોકો?
એવું?
પેલા ઓપરેશન વાળા ચાર કલાકની સ્ટ્રેચર પડે છે. આ ભાઈ બી સવારે આઠ વાગ્યાના પડે છે.
તમે કઈ લઈ જાઓ છો અત્યારે?
અમે એમ્બ્યુલન્સ વાળો જ છું. આ ભાઈને સ્ટ્રેચર જ નહીં મળતું. ક્યારના અમે બધાને કઈ થાકી ગયા.
આઠ વાગે તે સાડે દસ થયા તો બી.
અમને અઢી કલાક થઈ ગયા સ્ટ્રેચર પડે.
स्ट्रेचर के लिए खड़े थे दो घंटे से, नहीं मिल रहा है स्ट्रेचर। वार्ड में बोला है देखो आपके पास है तो दे दो, तो नहीं है बोले ऑपरेशन थिएटर में गया है इधर उधर।
छुट्टी दे दी है मगर उनका वो थाइस का वो उसमें सलिए डाले दोनों थाइस में, तो उठा नहीं सकते, कुर्सी पे बिठा के ले जाओ बोलते अभी उसको उठाने का कैसे? अगर ऑपरेशन अभी दो तीन दिन पहले हुआ है, टूट गया तो।
डॉक्टर क्या बोलते?
सबको बोला, वो बोलते आएगा तब तक बैठो वेट करो।
कौन से वार्ड में है?
फर्स्ट फ्लोर पे सर्जिकल में।
सर्जिकल में। अभी कैसे कैसे लेके आए? उचक के लेके आए?
अभी ये उठा के लिफ्ट से देखा ना आपने, क्योंकि स्ट्रेचर ही नहीं है। और बोल रहे मैं मैनेज करके दो, वो बात दूसरे वार्ड में है, मगर ये लोग जाके बोलेंगे कि भाई स्ट्रेचर दो तो देंगे ना, तो दे ही नहीं रहे, कोई आ ही नहीं रहा है।